સાબરકાંઠાના ગાંભોઇ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી દારૂ ભરેલી ટ્રક પકડી રૂપિયા એક કરોડ એક લાખ છોતેર હજાર સાતસો પચાસ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરતી એલસીબી. આગામી સમયમાં એકત્રીસ ડિસેમ્બર અન્વયે બહારના રાજ્યમાંથી ગેરકાયદેસર દારૂની હેરાફેરી તથા દારૂના સેવનની શક્યતાઓ રહેલી છે, જે સંદર્ભે રાજ્યના ગેરકાયદેસર પ્રવૃત્તિ અંકુશમાં લેવા સ્પેશિયલ પ્રોહિબિશનની ડ્રાઈવનું આયોજન કરેલ હતું. જે અન્વયે વિદેશી બનાવટના વિદેશી દારૂનો જથ્થો ભરી અમદાવાદ તરફ જનાર છે, જે બાતમીના આધારે એલસીબીએ શામળાજી અમદાવાદ હાઈવે રોડ ઉપર આગિયોલ ગામની સીમમાં નાકાબંધી કરેલ. તે દરમિયાન ઉપરોક્ત બાતમી મુજબનો ટ્રક રોકી ટ્રકના ચાલકનું બિરબલનાથ રેખનાથ હુનતનાથ ચૌહાણ, રહેઠાણ લુણકર નસર, વોર્ડ નંબર નવ, જોગિયા બસ્તી, તાલુકો લુણકર નસર, જિલ્લો બિકાનેર, રાજસ્થાનને પકડી ટ્રકના પાછળના ભાગે જોતા તપાસ કરતા ટ્રકનો સાચો રજિસ્ટ્રેશન નંબર આરજે અઢાર જી એ પાંચ એક નવ પાંચ હોવાનું જણાઈ આવેલ, જેથી ટ્રક ચાલકને ટ્રકમાં ભરેલ સામાન બાબતે પૂછતાછ કરતા ટ્રકની અંદર બટાકા ભરેલ કંતાનના કોથળાઓ છે અને તેની આડાશમાં ઇંગ્લિશ દારૂની પેટીઓ ભરેલી છે તેવી હકીકત જણાવતા ટ્રકના પાછળના ભાગે ભરેલ બટાકાના કોથળા હટાવી જોતા ભારતીય બનાવટના વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની પેટી નંગ પાંચસો ત્રણ, કુલ બોટલ નંગ વીસ હજાર ચારસો ને છત્રીસ મળી આવી, જેથી ટ્રક ચાલક તથા ટ્રકની ઝડતી કરતા ટ્રકની કિંમત વીસ લાખ તથા બટાકા ભરેલ કંતાનના કોથળાની આડાશમાં ભારતીય બનાવટના વિદેશી દારૂની પેટી નંગ પાંચસો ત્રણ, કુલ બોટલ નંગ વીસ હજાર ચારસો છત્રીસ, કિંમત રૂપિયા એક્યાસી લાખ છ હજાર તથા મોબાઈલ નંગ બે જેની કિંમત પંદર હજાર તથા ચાલક ઈસમની અંગ ઝડતીમાંથી મળેલ રોકડા રૂપિયા પંદરસો તેમજ બિલ્ટી તથા વાહનના કાગળોની ફાઇલ નંગ એક તથા બટાકા ભરેલ કંતાનના કોથળા નંગ બસો પંદર કિંમત રૂપિયા ત્રેપન હજાર સાતસો પચાસ તથા જીપીએસ ડિવાઇસ નંગ એક કિંમત રૂપિયા પાંચસો મળી કુલ એક કરોડ એક લાખ છોતેર હજાર સાતસો પચાસના મુદ્દામાલ સાથે આરોપી બિરબલનાથ રેખનાથ હુનતનાથ ચૌહાણ, રહેઠાણ લુણકર નસર, વોર્ડ નંબર નવ, તાલુકો લુણકર નસર, જિલ્લો બિકાનેર, રાજસ્થાન, પોલીસ સ્ટેશન લુણકર નસરને પકડી આરોપી ગેરકાયદેસર રીતે દારૂની હેરાફેરી કરી તથા પોતાના કબજાની ટ્રકની આગળની નંબર પ્લેટ ઉપર આરજે અઢાર જી એ એકાવન છન્નું નંબરની ખોટી નંબર પ્લેટ લગાડી તેનો ખરા તરીકે ઉપયોગ કરેલ, જેથી પકડાયેલા આરોપી વિરુદ્ધ ગાંભોઈ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. Chief editor Ganesh Rawat.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।